હેલો એવરીવન, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે નવમાં દસ મિનિટની વાર છે, જુઓ તમે એટલા વાગ્યા છે. બધા જતા રહ્યા છે પોતપોતાના કામે અને ટિફિન થઈ ગયું છે, નાસ્તો થઈ ગયો છે, બાકી બધું જ કામ બાકી છે. તો કાલે સન્ડે ગયો હોય એટલે આજે બહુ બધું કામ હોય, કેમ કે કાલે છે ને બહુ કામમાં ધ્યાન ન દીધું હોય. સન્ડે હોય એટલે થોડુંક ફેમિલી ટાઈમ એન્જોય કરવાનો ટાઈમ હોય. એટલે કપડાં જો કાલે ધોયા હતા લેટ ને પછી અમે વહી ગયા બધા ગાર્ડનમાં અને ગાર્ડનમાંથી મતલબ હુડા પાર્ક ગયા હતા અને ત્યાં જઈમાં ને એવું બધું કર્યું. પછી ત્યાંથી નીચે ડ્રેગન પાર્કમાં તો અમારે બેસવું જ પડે, નહીં તો મજા ન આવે. તો અમે બધા ત્યાં બેઠા, ગુજરાતી બધા સાથે મળીએ અને અહીંથી ચા બનાવીને લઈ ગયા અને ત્યાં પીધો, અહીંયા ચા પીધો અને ખૂબ એન્જોય કરી, ખૂબ મજા આવી ગઈ. તમે કાલના બ્લોગમાં જોઈ જ લીધું હશે. અને એટલે સાંજે આવ્યા હતા મોડા, પછી જો કપડાં આજ લેવાનો વારો જ નથી આવ્યો. તો આ ટુવાલ તો સવારના હોય, બાકી નીચે જો કપડાં દેખાતા. તો મેં કીધું હવે ભલે જ રહ્યા, જરીક મેં કીધું થોડાક ગરમ થઈ જાય ને કપડાં પછી લઉં, કેમ કે સવારે સેજ ભેજવાળું હોય ને, શિયાળો છે તો એટલે રહેવા દીધા છે. અને આજ તો સવારમાં અબડા અબડી એટલી દોડા દોડી હોય સવારમાં એક બે કલાક તો વાત પૂછોમાં. અને આજે છે ને દૂધય નહોતું, તો કાલે નિકુંજે મને કીધું દૂધ લઈ આવું છે. મેં કીધું ના ના ચાલી જશે, મેં કીધું નથી લેવા જવું. પછી સાંજે ચા બનાવ્યો તો પૂરું થઈ ગયું, સવારમાં લેવા જવાનું હતું તો ઉઠાડ્યા એને પણ અને દૂધ લઈ આવ્યા. તો દૂધ એ ગરમ કરવાનું હતું, છાશની કટોકટી હતી એટલે છાશ મારે છે ને એક તપેલી આગળ પાછળ હોય ને તો જ મને મજા આવે દહીંની ને એની. એટલે આજે છે ને સવારમાં દૂધ ચાર ચારક લીટર સાડા ચાર લીટર દૂધ મંગાવ્યું અને એક લીટર તો મેળવી દીધું સીધું અને એવું બધું કર્યું. ગરમની હાલત તો કંઈક આવી છે, જો અડધે પહોંચી છું, દૂધ ગરમ કરીને રાખી દીધા છે, એક તપેલી મેળવીને રાખી દીધી અને પ્લેટફોર્મની હાલત કંઈક આવી છે. એવું બધું કરવાનું છે. અને સવારમાં હોય ટિફિન અને કાલે સન્ડે ગયો હોય એટલે હેરાઈ માન્યાના કોરા હોય તો ઓઇલ કરવાનું હોય, એવું બધું કામ બધું બાકી હતું. આજે ટેસ્ટ હતી તો સવારમાં થોડુંક એને પૂછ્યું, નાસ્તો કરાવ્યો, રેડી કર્યા બધાને. અને હજી આ રૂમમાં તો જો પાપડ એમને સુકાય છે ને એવું બધું છે અને બેડે હજી ક્લીન થયો નથી, હવે કરીશ બધું બધે જાય ને પછી. એટલે નિકુંજ જાય સાડા આઠે અને મારે નાસ્તો આજે નહોતો થયો એટલે મેં હજી નાસ્તો કર્યો ખાલી. અને મેં કીધું કિચન છે ને સાથે સાથે ક્લીન કરી લઉં પછી જ બહાર નીકળું, નહીં તો પછી છે ને કાં કોઈનો ફોન કોલ આવી જાય ને કાં બીજું કામ કરવા માંડીને તો કિચનનું કામ થોડુંક મોડું થઈ જાય ને તો પછી ઉકલે નહીં, મજા ન આવે એવું છે. અને પાપડ મારા છે ને અડધા ફાટ્યા અને અડધા થયા. ખીચી કાલે છે ને જોઈ એવી બની જ નહોતી એટલે એવું થયું છે કંઈક. જો પાપડ જી નથી ફેરવાના ને એ તો આવડા આવડા કટકા થઈ ગયા, ખબર નહીં કેમ શું રીઝન હશે. અને ખીચી જોઈ એવી મતલબ નહોતી બની, નકર મારાથી ખીચી બગડે નહીં, પણ આ વખતે ખબર નહીં કેમ બગડી, શું થયું. ચોખા એવા આ બાજુના પાપડ ફાટ્યા નથી અહીંથી અને આમાં પણ છે તો આ બહુ નથી ફાટ્યા, સેજ સેજ ક્યાંક કોક દેખાતો હશે. પણ આ પાપડ છે ને જો સાતથી આઠ પાપડ તો નાના નાના કટકા જ થઈ ગયા સાવ. એની આગળના છે એ થોડા થોડા ફાટ્યા છે, પણ આટલા સારા છે તો વાંધો નહીં. આ શેકશું આપણે અને આ બાજુના ફ્રાય કરશું. થયું એવું કે ખીચી બનાવીને પછી જોયું તો ધાબળ જેવું જ હતું બારે, અને આજે એવું જ છે. એટલે આજે તપવાશે તો નહીં જ. એટલે આજ ભલે રહ્યા આમનામ જ તડકો નીકળે ને ત્યારે ટેરેસ ખુલ્લી હશે, જો લોક નહીં હોય તો નાખવા જઈશ. બાકી બાલ્કનીમાં તો અત્યારે તપે જ નહીં, જરીક તડકો આવે એમાં કંઈ તપે નહીં. લાદી ઠંડી હોય એ માન ગરમ થાય તો ત્યાં તપ પાછો તડકો અડે ન અડે ને ત્યાં તો વયો જાય પાછો, ને વહેલો વયો જાય. અહીંયા તો ચાર વાગે ને તો એમ લાગે રાત થઈ ગઈ હોય ને એવું લાગે. છ વાગે તો સાવ ધબડકો અંધારું થઈ ગયું હોય. સાડા પાંચે અંધારું થવા માંડે. આપણે અહીંયા વહેલો સનસેટ થઈ જાય છે, એટલે એક કલાક ગુજરાતથી એક કલાક વહેલો સનસેટ થઈ જાય અને સનરાઈઝ એક કલાક વહેલો થાય, એટલે અંજવાળું વહેલું થઈ ગયું હોય. પણ હમણાં તો બે દિવસથી એવું છે જાણે કે વરસાદ તૂટી પડે ને એવું અંધારું થયું છે ને ધાબળ છે સાવ. તો સારું, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મળું થોડી વાર રહીને, અને હું મારું કામ છે એ બધું પતાવું. અને ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરી દેજો કે તમને વિડીયો કેવા લાગે છે અને કે. તો ગાઈઝ, વાગી ગયો છે દોઢ ને ઉપર દસ થવા આવી છે. ચાલો હવે જાઉં છું હું માન્યને લેવા માટે.
મમ્મી, શું કરસ?
હું ઓટી બનાવું છું.
શેનું શાક છે?
શાક બે છે, વાલોળ બટેટા બનાવ્યું છે અને ભીંડાનું બનાવ્યું છે.
ઓકે.
ભીંડો થોડોક પડ્યો તો ને તો ભીંડાનું બનાવ્યું. તું શેનું ખાઈશ?
ભીંડાનું.
નહીં, તારે તો વાલોળ બટેટા ખાવાના છે.
ના, ભીંડા.
કેમ?
મને ભીંડા મજા આવે.
ભીંડા મજા આવે તને?
હા.
વાલોળ બટેટા કેવા લાગે?
ના, ના હારા લાગે.
જો મશીનમાં કપડાં નાખી દીધા ધોવા અને રોટલી બને છે. બસ હવે બે ત્રણ બાકી છે. હાલો, ત્યાં સુધી તું ડીશ ને એવું તૈયાર કરીશ ને?
ઓકે.
કે નાસ લઈ લઈશ?
ડીશ ને હું તૈયાર કરી લઈશ.
નહીં, નાસ લઈ લે. ચાલ, ડીશ ને હું તૈયાર કરીશ.
ના મમ્મી.
તો માન્યાને સ્ટીમ લેવાનું છે. જો અહીંયા મેં તૈયાર કરી દીધું છે, લઈ જા ચાલ.
ઓકે.
કાલથી છે ને તારે સવારે રોટલી ખાઈને જવાની છે.
ના.
ના નહીં, શું કામ પૂછ?
નથી પૂછવું, મને ખબર.
શું કામ પૂછ? શું કામ?
પેલા મેડમ શું શું ખાવે?
શું કામ કે તું?
શું ખાવે?
શું કામે કે ચાલ.
તું મને મને નથી ખબર.
હે?
નથી ખબર તને? સવારે છે ને રોટલી ખાવાના ચોર હોય ને માણસો, જોઈએ આવું કરે. સવારે કે હું રોજ ફ્રૂટ ખાઈને જઈશ. મેં કીધું ઓલે ઓકે, આપણે એક્સેપ્ટ કરી લીધું, ફ્રૂટ ખાઈને જશે, વાંધો નહીં. કે
અને એ હજી એક્સેપ્ટ કરવાનું જ છે. ફ્રૂટ ખાવું સારું ઘરે.
હવે ફ્રૂટ માણસો પાછા ફ્રૂટ ખાઈને ન જાય, ફ્રૂટ ખાઈ કાપી અને પછી છે ને ફ્રીજમાં મૂકીને વયા જાય એમ. પછી એટલે એને એમ કે મમ્મી જોશે ત્યાં તો હું સ્કૂલે પહોંચી જઈશ. પણ એક જ દિવસ ચાલે દીકરી. તો ઈ છે ને અહીંયા રે, અહીંયા રે, અહીંયા રે, અહીંયા રે, અહીંયા રે.
કાલ બપોર પછી ખાધું તો ઈઝી વાત.
તાર પપ્પાએ જોયું સવારે કે કાલથી છે ને રોટલી જ આપજે એને. એટલે રોટલી એક ધબેડીને જવાની આપણે.
પણ
પાછી જો બપોરે ફ્રૂટ, લંચમાં ફ્રૂટ લઈ જઈએ કે લંચમાં મને ફ્રૂટ આપજે, હમણાં કાંઈ બીજું બનાવેલ નથી લઈ જતી. એમાંય પાછું જો આવીને પૂરું કરે લંચ બોક્સ.
ક્યાં આવીને પૂરું કર્યું?
હમણાં ખાધી ત્રણ.
હવે હા હા હો, હા એવું ના. અને
ઓન કેમેરા, જો ઓન કેમેરા છે. અને
પેલા સાંભળ, કાલ મેં બપોર પછી ખાધી હતી.
આજનું આવડું મોટું એપલ કાપીને બગાડ્યું, તે ખાલી કાપીને રાખી દીધું, ખાધું નહીં.
ખાધું મેં તઈ ચીરું, તઈ ચીરું નહીં, અડધું એપલ અને એક એક ચીરે વધી હતી, ખાધી મેં.
અને ઊભી રે, હું તને હજી બીજું તાર પપ્પાએ ખાધું એપલ ઉપરનું. હજી ફાડું, ઊભી રે, હું બતાવું તને કેટલું કાપેલું હે ને. અડધું ફાડું કાપેલું નહીં, ખાલી ઉપરથી જરાક મોઢું જ કાપ્યું છે.
હવે મોઢું અડધું કાપેલું કઈ રીતે
કાંઈ માર સાંભળ નથી, કાલથી રોટલી ખાજે, બીજું કાંઈ નહીં.
કાલથી કેળા વેફર ખાઈ.
રોટલી મેં કેવું કરે ખબર, ક્યારેક બેઠી હોય ને આપણે, પછી છેલ્લે છેલ્લે મોડું થતું હોય ને ફટાફટ ફટાફટ, એટલે હું નીકું જોઈ ને કઈ પૂરું કર પૂરું કર, એટલે પાછી બેસી જાય. પછી પાછી હે ને બટકું મૂકીને વહી જાય. પછી આપણે વહી જઈને પછી ડીશ જોઈને તો પડ્યું હોય એમાં.
ગાઈસ, કોઈ મારા જેવડા છોકરા વિડીયો જોતા હોય ને તેમ કરવાનું મસ્ત ટ્રીક હે.
હવે હા મસ્ત, એ એક દિવસ જ હાલે ટ્રીક. બીજા દિવસે
બીજા બીજા દિવસે નવી ટ્રીક કાઢી લેવાની.
બીજે દિવસે જે દિવસે હવે બટકું થાળીમાં બે ડીશ બે બટકા પડ્યા છે ને, એટલે બીજે દિવસે દોઢ રોટલી સવારે ખાઈને જવાની, બરાબર? એ પનિશમેન્ટ છે કંઈક. કોના કોના છોકરા આવા ખાવાના ચોર છે કેજો મને જરાક.
હું તો બિલકુલ નથી.
હા બિલકુલ નથી. લાવ રમવા નથી લોટ. માનું મીશનું કામ અમારું છે ને આવું છે કંઈક. અને અત્યારે ચાર રોટલી ખાવાની તારે.
મસ્ત જોક માર્યો, મસ્ત જોક માર્યો.
જો કાંઈ નથી હમણાં જો તું. ઓલી છોકરી નાની છે ને એ ખાઈને જાય રોટલી, અને આ મોટી છે ને અમારે ખાવાની બહુ ચોર છે એ તો. ચાલો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે રેડી. જો અહીંયા ભીંડાનું શાક છે, વાલોળનું શાક છે અને મરચાંનો સંભારો છે, હળદર, અને અહીંયા રોટલી બની ગઈ છે અમારી, એવું છે બધું. અને અહીંયા છાશ છે. અને મીસુ ઈ શું તું અત્યારે જમવાનું નથી અત્યારે કેમ?
ત્યારે ખાવા
એટલે છે ને, શું બોલી તું?
ક્યારેક ખાનાથી અપાય માગવાનો સામેથી ડાયરેક્ટ અપાય.
ક્યારેક સામેથી ખાઈ લેવાય,
ખા ખા.
ખા ખા ન કરવાનું, હાથે ખાઈ લેવાય. આ દેખાય એવી બોટલમાં મેં આમાં એટલે રાખ્યા છે ગાઈઝ. જો બરણીમાં રાખીને તો હવાઈ જાય. આને બંધ કર, હવાય નહીં. આ દેખાય એવી બરણીમાં જો અહીં બધે હું સામે અહીંયા બધું રાખું, કેમ કે આ છે ને આ પ્રાણી, માણસ નામના પ્રાણી એમાંથી ખાય એટલે. પણ
મને હે ને આઈ છે દેખાની આ બોટલ આઈ છે.
પણ છે ને ખાવાની હે ને ખબર જ ન પડે. આ નિકુંજ મને જો પાંચસો ડાળિયા લેવડાવ્યા હતા, એને ધરાર હું કહું છું કે નાનું પેકેટ લ્યો, તો કે ડાળિયા તો ખવાઈ જાય. કાલે એ પાછા લઈને આવ્યા જો આમાં થોડાક ડબ્બામાં. મેં કીધું ઓફિસે રાખજો ડબ્બો, ખાવા થાય તો લઈને આવ્યા જ પાછા. અને મીસુ અમારે ખબર નહીં ઘરમાં રહી એક બહાર રહી, એને આ જ દેખાય ડાળિયા.
આજે મને આ બોટલ આવી રોજ.
મને એમ માન્ય જો ભીંડાનું શાક છે ને કેવું ન પડ્યું. અને જમવા બેસી ગઈ છે. વ્યવસ્થિત બેસો બેટા. વાલોણનું શાક હોત ને તેવા મોઢા બગડત કે વાત પૂછો. માં તો ભીંડો પડ્યો તો ને થોડોક, તો મેં કીધું લાવ બેયને કરી દઉં ભીંડાનું શાક. ચાલો હવે જમાઈ ગયું છે, હવે વાસણ કરવાના છે ને મીસુ મારી હેલ્પ કરે છે. જો મીસુ કપડાં સૂકવી દે છે મને, હે ને, મમ્મીની હેલ્પ કરાવે થોડી ઘણી. અને માન્યબેનને ચાલે છે ટેસ્ટ. તો કાલે તો મેથ્સ છે ને, મારું માનું પેપર કેવું ગયું તો કે તું ટેસ્ટ કેવી ગઈ તો કે.
મસ્ત.
માન્ય જો આવું કાંઈક ને કાંઈક આવું કામ કર્યા કરે એટલે આપણું કામ વધે. અને આ વાગી ગયા છે સાત અને રસોઈ બનાવવા પહોંચી ગઈ છું હું. તો આજે બનાવ્યા છે દૂધીના ઢોકળા. તો આજે આપણે છે ને રસિયા ઢોકળા બનાવે છે, ઓલા કોરા મુઠિયા ઢોકળા નથી બનાવવા, રસાવાળા રસિયા ઢોકળા બનાવવા છે. તો આનો છે ને રેસીપીનો શોર્ટ વિડીયો લીધો છે, તો તમને જલ્દી જોવા મળશે શોર્ટ વિડીયો. રેસીપી એમાં શોર્ટ વિડીયોમાં જોવા મળશે. તો સારું ચાલો બનાવી લઉં. ચાલો જો અહીંયા મુઠિયા રેડી થઈ ગયા છે, હવે વઘારવાના છે આમાં. અહીંયા આવી ગયા છે નિકુંજ સફરજન ખાતે હુએ. જય શ્રી કૃષ્ણ.
હમ જય શ્રી કૃષ્ણ બધાને.
ચાલો અહીંયા જો રશિયા ઢોકળા આપણા બનીને થઈ ગયા છે રેડી. નિકુંજને જલ્દી ખાવાનું મન થયું છે.
લાવો.
ચાલો કાન રશિયો રૂપાળો રંગ રેલી. ચાલો મીસુ, ચાલો જો આવા ઢોકળા બન્યા છે આપણા. કોણ કોણ આવા દૂધીના રશિયા ઢોકળા બનાવી કેજો. ટેસ્ટી.
યસ.
લીંબુ લીંબુ નાખું છે?
મસ્ત રહેશે.
હે, અહીંયા એન્ડ કરશું વિડીયોનો અને મળશું કાલે એક નવા વિડીયોમાં. I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે અને હજી સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરી દેજો. તો હું વિચારું છું કે છે ને એક બે દિવસમાં આપણે વિડીયોની કોમેન્ટ લેવાનું ચાલુ કરશું. તો વિડીયો હું સ્ટાર્ટ કરીશ ત્યારે કા પછી એન્ડ કરું ત્યારે રોજ આપણા ડેઇલી વ્યૂઅર્સ જે કોમેન્ટ કરતા હોય, કોઈના ક્વેશ્ચન હોય, તમે ક્યાં રહ્યો છો, ક્યાંથી છો, તો એ બધા ક્વેશ્ચન હોય ને કાંઈ ન હોય તો જય શ્રી કૃષ્ણ તો હોય જ. તો આપણે ત્રણ ચાર કોમેન્ટ છે ને લેશું રોજ વિડીયોમાં. વિડીયોનો એન્ડ કરશું અને મળશું એક નવા વિડીયોમાં. બાય, ગુડ નાઇટ બધાને.